આજે ગુજરાતભરમાં ધોરણ દસ અને ધોરણ બારના બંને પ્રવાહોની બોર્ડ પરીક્ષાનો થયો પ્રારંભ આજથી ગુજરાતમાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડ પરીક્ષા પ્રારંભ થઈ છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના બિલડી ખાતે પરીક્ષા કેન્દ્રો પર કડક બંદોબસ્ત સાથે સુરક્ષા વ્યવસ્થા ઊભી કરાઈ હતી બિલડીમાં આવેલ એચવી વાલાણી હાઈસ્કૂલના ગેટ પર ટ્રસ્ટીઓ દ્વારા વિદ્યાર્થીઓને બોલપેન આપી મીઠાઈ ખવડાવી સ્વાગત કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓ ભયમુક્ત રીતે પરીક્ષા આપે એવું આશ્વાસન આપી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી ભીલડીના બધા જ કેન્દ્રોને કડક બંદોબસ્ત સાથે સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલી ના થાય તે માટે હેલ્પલાઇન નંબર જાહેર કરાયો છે પ્રોબેશનરી આઈપીએસ વેદિકા બિહાનીના માર્ગદર્શન હેઠળ આ વ્યવસ્થા કરવામાં આવી છે વિદ્યાર્થીઓ માટે ત્રણ પરીક્ષા કેન્દ્રો રાખવામાં આવ્યા છે જેમાં એચવી વાલાણી વિદ્યામંદિર વિવીક્ષી વિદ્યામંદિર બી એમ મહેશ્વરી કોલેજ અને આદર્શ વિદ્યાલય જૂની બિલ્ડીનો સમાવેશ થાય છે પરીક્ષા સંબંધિત પ્રશ્ન માટે આનંદકુમાર ત્રિવેદીનો સંપર્ક કરી શકાશે ટ્રાફિક સમસ્યાઓ માટે હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ પીરાભાઈનો સંપર્ક કરી શકાશે ફાટક બંધ હોય કે બસ ન મળતી હોય તો ગોવિંદભાઈ વણકર અને વેરશીભાઈ દેસાઈની રિક્ષા ઉપલબ્ધ રહેશે આરોગ્ય સંબંધિત તકલીફ માટે ડૉક્ટર કે કે પટેલ અને ડૉક્ટર પી બી પટેલનો સંપર્ક કરી શકાશે વિદ્યાર્થીઓ માટે આ તમામ સેવાઓ નિઃશુલ્ક ઉપલબ્ધ રહેશે